તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર છેલ્લા બે દિવસથી વરાપનો માહોલ છે, પરંતુ આજે વહેલી સવારથી મિત્રો આગાહીની અંદર મોટો બદલાવ આવ્યો છે, કારણ કે હવે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર વરાપ મટીને આજથી જે છે તે ભારે વરસાદના રાઉન્ડો શરૂ થઈ જવાના છે. કારણ કે મિત્રો બંગાળની ખાડીથી જે છે તે હવે સિસ્ટમ લાંબી થઈને ગુજરાત રાજ્ય આસપાસ પહોંચી ગઈ છે. કારણ કે છેલ્લા ત્રણ દિવસથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો વિરામ જોવા મળ્યો હતો, પરંતુ આજે જોઈ લ્યો તો મધ્ય ભારતની સિસ્ટમો જે છે તે હવે ગુજરાત રાજ્ય તરફ લગાતાર આગળ વધી રહી છે. છેલ્લા ચારથી પાંચ દિવસથી મિત્રો જણાવી દઈએ તો તારીખ સાત, આઠ અને નવ જુલાઈ સુધી મિત્રો જે છે તે ગુજરાત રાજ્યની અંદર કમ્પ્લીટલી વરાપ જેવો માહોલ હતો, વરસાદનો એકદમ વિરામ હતો. પરંતુ આજથી મિત્રો જે છે તે આગાહી બદલાઈ જવાની છે. દસ તારીખની વહેલી સવારથી લઈને મિત્રો આગામી પંદર તારીખનું હવામાન કેવું રહેશે જુલાઈ મહિનામાં, એના વિશે મિત્રો માહિતી આપવાની છે આજના ખૂબ કામના અને મહત્વના વિડીયોની અંદર. અને ખાસ મિત્રો વરસાદના રાઉન્ડને લઈને હવે આગામી પાંચ દિવસ જે છે તે અતિ ભારે રહેવાના છે. તેને લઈને ઓફિશિયલ હવામાન ખાતા આઈએમડી દ્વારા જે છે તે મિત્રો કેટલાક નકશાઓ પણ બહાર પાડવામાં આવ્યા છે. તો આ નકશાઓ વિશે પણ તમને અપડેટ આપીશું કે કયા કયા ભાગમાં કઈ તારીખો દરમિયાન કયા કયા ભાગમાં જે છે તે વરસાદના જોર વધી રહ્યા છે. તો ચાલો મિત્રો બધી જ માહિતી જાણીએ. તેના પહેલા તમને સિસ્ટમો વિશે સમજાવી દઈએ કે કઈ રીતની સિસ્ટમો બની રહી છે. હાલ મિત્રો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જે વરાપનો માહોલ હતો તેની વચ્ચે મિત્રો હવે જે છે તે કઈ રીતની સિસ્ટમો આગળ વધી રહી છે તે મિત્રો માહિતી તમને આપી દઈએ. તો જોઈ લો સૌથી પહેલા તો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર અહીંયા ગઈકાલ સુધી મિત્રો ગુજરાતની અહીંયા આસપાસ પણ કોઈ મોટી સિસ્ટમ દેખાતી ન હતી, પરંતુ આજે તમે જોઈ લો તો ખ્યાલ આવે મિત્રો આજે આ સિસ્ટમ મિત્રો આ મોટી તમે જોઈ રહ્યા છો આ મધ્ય ભારતની અંદર આ મિત્રો લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે. અત્યારે હાલ મિત્રો આ સિસ્ટમ જે છે તે મધ્યપ્રદેશ એટલે કે એમપી, મહારાષ્ટ્ર અને ઉપર મિત્રો દિલ્હી લાગુના ભાગ ઉપર છે, પરંતુ આવતીકાલે એટલે કે બાર જુલાઈ સુધીમાં જે છે તે મિત્રો આ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર આ રીતની ત્રુટી પડવાની છે અને તેને લઈને બારથી લઈને તેર તારીખે વરસાદનો જે રાઉન્ડ શરૂ થશે તે આગામી પંદરથી સોળ જુલાઈ સુધી ગુજરાત રાજ્ય ઉપર તાંડવ મચાવવાનો છે. અને તેને લઈને મિત્રો આ જોઈ લો આ મધ્ય ભારતનો જે આ સમગ્ર પટ્ટો છે, આ મિત્રો આટલો ગુજરાતનો ભાગ છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સિસ્ટમ બનેલ નથી, પરંતુ આ જે મિત્રો ઝોનમાં જે સિસ્ટમ છે આ કલરવાળો જે આ સિસ્ટમનો ભાગ છે આ લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ લો પ્રેશર બંગાળની ખાડીથી બનેલું અને બીજી તરફ અરબ સાગરમાં પણ મિત્રો અત્યારે કેટલાક સર્ક્યુલેશનો ક્રિએટ થઈ રહ્યા છે, તેના વિશે પણ તમને અહીંયા દેખાડી દઈએ, ખાસ કરીને તો માહિતી આપી દઈએ. તો જોઈ લો મિત્રો સૌથી પહેલા અહીંયા આપણો ગુજરાતનું રાજ્ય આવેલું છે, ત્યાંથી નીચે મિત્રો જુઓ તો અહીંયા અરબ સાગરનો જે ઝોન છે, ખાસ કરીને આ અરબ સાગરનો ઝોન ત્યાં મિત્રો જુઓ તો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનો બની રહ્યા છે, એક લો પ્રેશર બની રહ્યું છે અને તેની અસર આ રીતની અહીંયા ગુજરાત રાજ્ય ઉપર પણ મિત્રો જોવા મળી શકે. તો બીજી તરફ આ જે બંગાળની ખાડીનો ઝોન છે ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને એક લો પ્રેશર બની રહ્યું છે અને એક સિસ્ટમ બની રહી છે, તે પણ મિત્રો ગુજરાતને અસર કરશે. તો આમ મિત્રો હવે લાંબા દિવસના વરાપ બાદ હવે આગાહીમાં મોટો બદલાવ હવેથી મિત્રો ફરી એકવાર વરસાદના રાઉન્ડને લઈને આગાહીઓ આવી ગઈ છે. તેને લઈને હવામાન ખાતા તરફથી જે નકશાઓ આજે જાહેર થયા છે સૌથી પહેલા તેના ઉપર ફોકસ કરી લઈએ. તો જોઈ લો મિત્રો આ બધા જ નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે આજે. આ મિત્રો ક્યાં કેટલો વરસાદ પડ્યો આજે તેને લઈને મિત્રો જાહેર કરતો આ ફોટો છે, ખાસ કરીને ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના વિશે પણ વાત કરશું.
આ મિત્રો તમને માહિતી આપી દઈએ તો આ નકશો છે, ખાસ કરીને આગામી પાંચ દિવસના હવામાન કેવો રહેશે તેનું આ ઓફિશિયલ ખાતા દ્વારા, હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવેલ આજનો નકશો છે, આવતીકાલનો અને આ પરમ દિવસોનો નકશો છે. તો આ બધા નકશાઓ વિશે વાત કરીએ તેની પહેલા જોઈ લઈએ કે છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે. તો નવ તારીખથી લઈને દસ જુલાઈ વચ્ચે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડ્યો છે તેના વિશે જોઈ લઈએ. તો સૌથી વધારે વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં માત્ર એક પોઈન્ટ આઠ ઇંચ એટલે કે બે ઇંચ પણ નહીં તે નોંધાયો છે નવસારીની અંદર. વલસાડમાં પણ એક પોઈન્ટ સાત ઇંચ વરસાદ છે અને નવસારીના વાસંદામાં પણ એક પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ છે. એટલે કે માત્ર ત્રણ તાલુકાઓ જ ગુજરાતના એવા છે કે જ્યાં એક ઇંચથી વધારે વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયો છે. બાકી ત્રણ તાલુકાઓને છોડી દઈએ તો કોઈ પણ તાલુકામાં એક ઇંચ જેટલો પણ વરસાદ પડ્યો નથી. જરૂર મિત્રો ઝાપટા માવઠા પડ્યા છે, જેમ કે સુરત, અરવલ્લી, ડાંગ, સાબરકાંઠા, કચ્છ, ગીર સોમનાથ, તાપી, ડાંગ આ બધા જિલ્લાઓમાં પડ્યા છે વરસાદ, પરંતુ એ મિનિમમ વરસાદ છે ઝીરો પોઈન્ટ બે ઇંચ કે તેનાથી ઓછા પણ, એટલે કે મિત્રો એક માત્ર પંદર વીસ મિનિટના જે ઝાપટા આવે છે તે રીતના વરસાદ પડ્યા છે. બાકી મિત્રો જે છે તે અને આ જ માહોલ મિત્રો છેલ્લા ચાર દિવસથી ચાલી રહ્યો હતો. ગુજરાતમાં છ, સાત, આઠ અને નવ જુલાઈની અંદર વરસાદ એકદમ બ્રેક લઈને બેઠો હતો, વરાપ જોવા મળી હતી. પરંતુ હવે મિત્રો જુઓ, એક મોટી સિસ્ટમ આગળ વધી છે. આ નકશાની અંદર આપણે જોઈએ તો મિત્રો તમને ખ્યાલ આવે કે જોઈ લો અહીંયા ગુજરાત આપણું જે આવેલું છે તેના ઉપર ગુલાબી કલરનો માર્ક તમને આપી દઉં, અહીંયા આપણું ગુજરાત રહેલું છે. પરંતુ ગુજરાત રાજ્યની બાજુમાં જે છે તે છેલ્લા ઘણા બધા દિવસોથી કોઈ સિસ્ટમ પસાર થતી ન હતી, પરંતુ આજે સમગ્ર આ સિસ્ટમનો પટ્ટો છે મિત્રો તે જોઈ લો હવે જે છે તે આ રીતનો પસાર થવાનો છે. એટલે કે બંગાળની ખાડીથી શરૂ થયેલી આ સિસ્ટમ પાકિસ્તાન ઉપર જવાની છે અને તેને લઈને આ સિસ્ટમ જે મિત્રો ફેલાતી જશે આ રીતની, અને તેનો જે મિત્રો ફેલાવો થતો જશે તે ગુજરાત ઉપરથી પણ પસાર થશે. એટલે જ તે જ મુખ્ય કારણ છે આ કે આગામી બાર, તેર, ચૌદ, પંદર, સોળ આ તારીખો દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે વરસાદના રાઉન્ડો હવે પસાર થવાના છે. અને તેને લઈને જ ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા જો કેટલાક નકશાઓ આપી દેવામાં આવ્યા છે. આ નકશો સૌથી પહેલા આજનો છે, એટલે કે દસ જુલાઈનો મિત્રો આ નકશો છે. ત્યારબાદ અગિયાર જુલાઈનો પણ આ નકશો છે અને તેર બાર તેર જુલાઈનો પણ નકશો છે. તેના વિશે વાત કરી. સૌથી પહેલા દસ જુલાઈના રોજ જોઈ લો મિત્રો, તો ખાસ કરીને દસ જુલાઈમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. જ્યારે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર એકદમ હળવા વરસાદ છૂટા છવાયા છાંટા પડવાની આગાહી છે. એટલે કે આજે જે છે તે જોઈ લો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા આ બધા વિસ્તારોમાં જે છે તે મધ્યમથી હળવા વરસાદને લઈને આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, વાપી, ભરૂચ, વડોદરાની અંદર એકદમ હળવા વરસાદની, મધ્યમ વરસાદની આગાહી છે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર તો એકદમ હળવા છૂટાછવાયા અડધા ઇંચથી પણ વધારે વરસાદ નહીં પડે. અને આવતીકાલે પણ સેમ ટુ સેમ મિત્રો નકશો આજનો જે દસ તારીખનો છે સેમ ટુ સેમ અગિયાર જુલાઈનો નકશો છે, જોઈ લો. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી અને સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર એકદમ ઓછા વરસાદની આગાહી છે. પરંતુ બાર તારીખથી ખેલ પલટાઈ રહ્યો છે. જોઈ લો મિત્રો, આ નકશો બાર અને તેર જુલાઈ માટેનો નકશો જાહેર કરેલો છે.
બાર અને તેર જુલાઈના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જે છે તે મધ્યમ વરસાદ શરૂ થઈ જશે, એટલે કે બે ત્રણ ઇંચના શરૂ થઈ જશે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર તો ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદો બાર અને તેર તારીખથી શરૂ થઈ જશે તેવો નકશો અહીંયા ઓફિશિયલી આઈએમડી ખાતા દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. જોઈ લો, ખાસ કરીને જે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણના ઉત્તર ગુજરાતના ભાગો છે, પછી મધ્ય ગુજરાતનો અમદાવાદથી દાહોદનો પટ્ટો છે અને દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી નીચે છે કે વાપી સુધીનો પટ્ટો છે. આ બધા ભાગોમાં તોતિંગ કડાકા ભડાકા સાથે ભારે વરસાદના સિગ્નલો છે. તેની વચ્ચે મિત્રો આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે તેને લઈને ઓફિશિયલી હવામાન ખાતા તરફથી કેટલાક નકશાઓ જે છે તે બહાર પાડવામાં આવ્યા છે, તેના વિશેની મેં તમને માહિતી આપી. ત્યારબાદ હવે વેધર મોડલો શું જણાવી રહ્યા છે તેની માહિતી લઈ લઈએ કે જુદા બીજા બીજા મિત્રો છૂટાછવાયા વેધર મોડલો અનુસાર કયા કયા ભાગોમાં આજે જે છે તે વરસાદની ગતિવિધિઓ જોવા મળશે તે પણ આપણે જાણીએ. હવે વાદળોના આધારે જાણવાનું છે ખાસ કરીને. તો મિત્રો જોઈ લઈએ તો ગુજરાત રાજ્ય ઉપર આજે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર થોડોક વરસાદ જોવા મળશે, કારણ કે અહીંયા જુઓ એ રીતના વાદળો અને સિસ્ટમો જે છે તે બનતી ચોક્કસ અહીંયા જોવા મળી રહી છે. તેને આધારે જાણીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે સૌથી પહેલા તો મિત્રો જે વડોદરા લાગુના વિસ્તારો છે ત્યાં હાઈ લેવલના વરસાદ પડવાની આગાહી છે. બોરસદ, વડોદરા, ખંભાત, આણંદ, જંબુસર, કરજણ, શિણોર, ડભોઈ અને ભરૂચ આ મિત્રો જે વિસ્તારો છે ત્યાં મિત્રો ત્યાંથી આગળ વાત કરીએ તો નીચે ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકાળ, કોસંબા અને ત્યાંથી નીચે મિત્રો જોઈ લો તો વ્યારા, નવસારી, બારડોલી, સુરત, વાસંદા, આહવા, ડાંગ અને સાપુતારા સાથે જ વલસાડ. આ મિત્રો જે ભાગ છે ગુજરાતના દક્ષિણ ગુજરાતના પટ્ટાના, તો અહીંયા જે છે તે મિત્રો આજે મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી છે અને આ વિસ્તારોમાં ત્રણથી લઈને ચાર ઇંચ સુધીના પણ આજે વરસાદો જોવા મળી શકે, કારણ કે સિસ્ટમની ઘેરાવો આજે શરૂ થઈ જશે ફેલાવાની. ત્યાંથી મિત્રો હવે આગળ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં મિત્રો આજે જોઈ લો તો કોઈ મોટી સિસ્ટમ બનેલી નથી, છતાં પણ અમદાવાદ બાજુના જે ભાગ છે જેમ કે ગાંધીનગર, માણસા, કડી, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, દસાડા, કડી પંથક, દ્રસ્કોઈ, બાપુનગર આ વિસ્તારોમાં સો એ સો ટકા મિત્રો જે છે તે જોઈ લો અહીંયા સિસ્ટમનો ઘેરાવો છે, જેથી આ ભાગોની અંદર હળવા છૂટાછવાયા વરસાદ બની શકે. બાકી જે જમણી તરફનો ભાગ છે જેમ કે દાહોદ, મહીસાગર, ખેડા, ગોધરા, લુણાવાડા, દાહોદથી લઈને કપડવંજ, લુણાવાડા, બાલાસિનોર આ ભાગોમાં આજ કોઈ મોટી સિસ્ટમ નથી, જેથી ત્યાં આજ કોઈ પણ વરસાદ પડવાની આગાહી નથી. સેમ ટુ સેમ મિત્રો ઉત્તરીય ગુજરાતના પંથકો પણ જોઈ લે તો ઉત્તર ગુજરાતમાં પણ એવું જ છે મિત્રો. મધ્ય ગુજરાતના એકલ દોકલ સેન્ટરોમાં વરસાદની આગાહી છે, બાકી કોઈ સેન્ટરોમાં વરસાદની આગાહી રહેશે નહીં. જેમ કે મહેસાણાની અંદર ખાસ કરીને મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, રોડા, રાધનપુર, સાંતલપુરના વિસ્તાર છે. ત્યાંથી ઉપર મિત્રો જે આ દિયોદરના વિસ્તાર છે, ભાટસણ, પાલનપુર, દસાડા, સુઈગામ આ ભાગોની અંદર અને ડીસા પંથકની અંદર જે છે તે ઉત્તર ગુજરાતમાં જે છે તે નાની એવી વાદળની સિસ્ટમ છે, જેથી ત્યાં મધ્યમથી હળવા આજે વરસાદ બની શકે. જ્યારે ડુંગરપુર કે ખેડબ્રહ્મા કે અંબાજી, બનાસકાંઠા, સાબરકાંઠા આ કોઈ જિલ્લામાં આજે કોઈ મોટી આગાહી જે છે તે રહેવાની નથી. ત્યાંથી આગળ વધીએ સૌરાષ્ટ્ર ઉપર મિત્રો જોઈ લો તો સૌરાષ્ટ્રમાં આજે સારો એવો ઘેરાવો થઈ રહ્યો છે વરસાદની સિસ્ટમનો. અહીંયા જુઓ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો હાઈ લેવલના વાદળો બની રહ્યા છે અને વરસાદનું મધ્યમથી હળવો મિત્રો વરસાદ અહીંયા જોવા મળવાનો છે. જોકે ભાવનગર જિલ્લાની વાત કરી લઈએ સૌથી પહેલા સૌરાષ્ટ્રની અંદર તો ભાવનગરના જે છૂટાછવાયા વિસ્તારો છે જેમ કે તળાજા, પાલીતાણા, શિનોરના વિસ્તારો, વલભીપુરના વિસ્તારોથી લઈને તળાજા પંથક, બુધેલ, અલંગ, મહુવા આ ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદ આજે બનશે. ત્યારે બોટાદ જિલ્લાની પણ વાત કરીએ તો બોટાદ જિલ્લામાં પણ મિત્રો અહીંયા ખાસ કરીને જેમ કે મિત્રો માંડવાના વિસ્તારોથી લઈને સાળીંગપુર, ગઢડા, બરવાળા, ધંધુકા, રાણપુર આ ભાગોમાં છૂટાછવાયા વરસાદ રહેવાની આગાહી. રાજકોટ જિલ્લામાં પણ જોઈ લઈએ તો રાજકોટ જિલ્લામાં પણ આજે જે છે ધીમી ધારે વરસાદનું આગમન થઈ જાય તેવી આગાહી, જેમાં શાપર, વેરાવળ, ગોંડલ, ચોટીલા, કાલાવાડ, જસદણ, ઉપલેટા, જેતપુર આ ભાગોમાં, ધોરાજી સહિતના ભાગોમાં છૂટાછવાયા વરસાદો જોવા મળશે. ઉત્તરીય સૌરાષ્ટ્રના જે ભાગો છે જ્યાં બે જિલ્લા આવેલા છે, સુરેન્દ્રનગર અને મોરબી, ત્યાં પણ મિત્રો ધાંગધ્રા, કુડા, હાલવડ, માલીવા, નવલખી, મોરબી, વાંકાનેર, ત્યાંથી મિત્રો આ બાજુ આવે તો નળસરોવર, આ બધા ભાગોમાં છૂટાછવાયા વરસાદ રહેવાના છે. ત્યારે ત્યાંથી નીચે અમરેલી અને જુનાગઢ જિલ્લો કે જે મધ્ય સૌરાષ્ટ્રનો ભાગ બને છે ત્યાં જોઈ લઈએ તો અમરેલી જિલ્લામાં પણ આજે મિત્રો હાઈ લેવલના વરસાદને લઈને સિગ્નલો, જ્યાં ખાસ અમરેલી, જાત્રોડાના વિસ્તારો, લાઠી, ચિત્તલ, દેવરાજિયા, લુગાણિયા, બગસરા, વાઘાણિયાથી લઈને ત્યાંથી પણ નીચેના જે વિસ્તારો છે જેમ કે સાવરકુંડલા, રાજુલા, લીલિયા આ ભાગોમાં છૂટાછવાયા વરસાદ રહેવાની આગાહી. તેવી જ રીતના જુનાગઢમાં પણ માણાવદર, મુલિયાસા, જુનેજ, બિલખા, વિસાવદર, કેશોદથી લઈને નીચે સાસણગીરના જંગલો, તુલસી શ્યામ, ગીર સોમનાથ, વેરાવળ, માંગરોળ, ટીમરી, તાલાળા આ બધા સાઈડની અંદર પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી અને દ્વારકા અને પોરબંદરમાં છૂટાછવાયા વાદળો છે, જેથી મધ્યમથી હળવા વરસાદ આવી શકે. બાકી કોઈ મોટા વરસાદની આગાહી જે છે તે આજે રહેશે નહીં. ટૂંકમાં આજનો દિવસ જે છે તે મિત્રો કેવો રહેશે તમને સમજાવી દઉં તો તારીખ દસ અને અગિયાર ગુજરાત માટે એકદમ મધ્યમ લેવલના વરસાદ રહી શકે, એટલે કે બે ત્રણ મેક્સિમમ મિત્રો ચાર ઇંચ સુધીના વરસાદ જઈ શકે. તેનાથી વધારે વરસાદની આજે જે છે તે કોઈ મોટી સિગ્નલ કે કોઈ આગાહી નથી, કારણ કે અત્યારે જુઓ તો ગુજરાત સાઈડ કોઈ સિસ્ટમ બનેલ નથી, પરંતુ એક મોટી સિસ્ટમ અહીંયા તમે જોશો તો તમને દેખાશે કે આ બંગાળની ખાડી સાઈડ આ ઝોનની અંદર બની રહી છે. આ સેમ ટુ સેમ સિસ્ટમ આ રીતની આગળ વધીને ગુજરાત ઉપર આવી જવાની છે. બાર તેર તારીખ આસપાસ જે છે તે તેની શરૂઆત થઈ જવાની છે અને આ સિસ્ટમની જ્યારે શરૂઆત થશે ત્યારે ચોક્કસ તેના પર વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે. હાલ આજ માટે મિત્રો આ ચેનલની અંદર આ વિડીયોને માધ્યમથી આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે કયા ગામથી જોયો જણાવી દેજો કોમેન્ટની અંદર, અને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ચેનલને કરી દેજો. આપણે આવતીકાલે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.